લાખ તરત થઈ જાય.
હા, લાખ થઈ જાય બટા.
હા, તો શીરોન બટન આવી જાહે.
આ હા તો ફૂટી જાય ને.
તે આપણે લુગડા ફાટી જાય ક્યારેક પહેરી તો તાવડી ફૂટી જાય, એમાં એવું હોય.
કે ખુશીમાં હે ને આપણે કેક લાવેલા હઈએ એટલે આપણે કેક કાપવાની પછી.
ઓકેની પાર્ટી આપણા તરફથી. હા હા.
શીરોન બટન આવશે ને તે મોટી કેક લાવશે.
વાહ વાહ, મારા હંસા ભાઈ, રગાભાઈ, કા રગાભાઈ, લે જોયો જોયો, આ લે લે, આ હું ગાડા કે ખર આવો હો કે હું ગાડો હો?
હાલો Youtube Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આ તમારો કેટલો આનંદનો દિવસ છે. આ છે અમારું યુટ્યુબમાં છે 50K Complete થઈ ગયા કા.
હા, તો ફાઇનલી ભાઈ હે ને તમારા બધાના સાથ અને સપોર્ટથી હે ને આજ અમારી યુટ્યુબ ચેનલની અંદર, આજ તે આપણી ચેનલની અંદર હે ને 50,000 Subscriber Complete થઈ ગયા છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. તો બસ તમારા બધા પાસે બસ એક જ આશા રાખી છે કે તમે ફૂલ સપોર્ટ કરતા રહો અને જલ્દી જલ્દી આપણે હે ને અડધા સિલ્વર પ્લે બટને પૂગી ગયા છે અને હવે જલ્દી જલ્દી હે ને આખું સિલ્વર પ્લે બટન આવી જાય એવી તમારા બધા પાસે આશા રાખી છે. તો બસ એને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો પહેલાં તો હે ને મારા અને મારા આખા ફેમિલી તરફથી હે ને thank you, thank you, thank you. તો તમારા બધાના સપોર્ટના લીધેથી અમે અહીંયા સુધી સહી. તો બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. Thank you so much. અને આજે થોડોક કેકનો ને એવો કાર્યક્રમ છે, તો હવે ઘડીક ખમીને પછી કંઈક પ્લાન બનાવીએ એવું બધું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહે તો બહુ મજા આવવાની છે. અને આપણે આખી ફેમિલીને પૂછ્યું કે આપણે 50,000 Subscriber Complete થઈ ગયા છે તો તમે શું કહેવા માગો છો એમ, તો બધા પાસે જોવું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે.
મને બહુ મજા આવી ગઈ, અવિનાશને બહુ મજા આવી ગઈ. કા અવિનાશ?
કા
50,000 થઈ ગયા ક્યાં? 50,000 ક્યાં?
તો ફાઇનલી હવે છે ને ભાઈ આપણે બાને પહેલાં પૂછી કે બાને કેવો આનંદ છે આમ કે આપણે 50,000 Subscriber થઈ ગયા એટલે. બા, આપણે 50,000 Subscriber થઈ ગયા યુટ્યુબમાં.
હા, તો 50,000 ભાઈ આપણે થઈ ગયા, 50,000ની ફેમિલી આપણે થઈ ગઈ તો આનંદ તો હોય જ ને ભાઈ.
હા હા
કોને આનંદ ન હોય?
હા
બહુ આનંદ છે ભાઈ મને તો.
હા.
હા હો,
હવે કેટલા કરવાના છે Subscriber?
હવે ઘણા ભાઈ કરવાના છે તો એ આમનો આમનો હવે સપોર્ટ કરતા રહે કે તો થઈ જાય.
ઘણા કરવાના છે? 1 લાખ કરી દેવાની. હા, લાખ તરત થઈ જાય.
હા, લાખ થઈ જાય બટા.
હા, તો શીરોન બટન આવી જાહે.
હા,
હા, તો ભાઈ જો એવું બધું છે.
એ હંધાઈ સપોર્ટ આપણને કરશે તો લાખ લગન પગાડશે.
હા હા તો ભાઈ જો બધા સપોર્ટ કરજો એમ કે આ વર્ષની અંદર આપણે 1 લાખ Subscriber Complete કરવા છે.
તો
જો તમારો બધાનો સપોર્ટ સારો રહે તો આ વર્ષની અંદર આપણે 1 લાખ Subscriber Complete કરી દેવું. તો બધા એને ફૂલ ફૂલ સપોર્ટ કરજો. તો ફેમિલી હે ને અમારા ગોદી ભાભી આગળ શું નાખવા જા?
તાવડી ફૂટી ગઈ ઠેક.
તે આપણે લુગડા ફાટી જાય ક્યારેક પહેરી તો તાવડી ફૂટી જાય, એમાં એવું હોય.
હા તો ફૂટી જાય ને. હા હા ગોદી આપણે ચેનલમાં હે ને 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
તો બહુ સારું લ્યો, સારું જ કહેવાય ને.
બહુ સારું ને, જલ્દી જલ્દી લાખ કરવાના હે હવે નહીં.
હા, જલ્દી જલ્દી લાખ થઈ અમારે સારું પડે ને.
હા તો જો ભાઈ ગોદી ભાભીની તાવડી ફૂટી ગઈ ને ત્યાં ફગાવી જાય વાઈડમાં. તો ભાઈ જો એવું બધું છે. પછી આપણે બધાને પૂછી હું હું કે બધા એમ. મેહુલ આપણી ચેનલમાં થઈ ગયા 50,000. શું કહેવા માંગી તું બધાને?
બધાને thank you so much. બધા આવો નવો સપોર્ટ કરતા રહેજો, એટલે ગાય ગામ આપણે 100K subscriber થઈ જાય ને સિલ્વર બટન આવી જાય.
વાહ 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 વાહ. જો ભાઈ મેહુલભાઈ કીધું છે જેને સબસ્ક્રાઈબ ન કર્યો હોય ને એ સબસ્ક્રાઈબ કરી લેજો પાછા. તો હવે બેન એ ગયેલા છે કામે, એ આગળ થોડીક વારમાં આવે કે પછી પૂછીએ આપણે એને. તો ફાઇનલી અમારે રઘુભાઈની આવી જશે.
હા હા,
કા રઘુભાઈ શું છે આજ કે ચેનલમાં કઈ શું છે?
ને કાંઈ નહીં, શું શું
તો તમે વિડીયો ને જોતા ને ભાઈ, ચેનલ ને જોતા ને? બેન તું જોવા?
તો મને તો ખબર જ હોય ને.
જોઈએ ભાઈ, જોઈએ વિડીયો, જોઈએ જોઈએ જોઈએ.
હા હે
50K થઈ ગયા પૂરા તો.
હા એવું છે.
હા, 50K ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે.
વાહ વાહ
તમારો બધાનો દિલથી આભાર, આવો નવો સપોર્ટ કરતા રહેજો.
વાહ વાહ. ચલો Silver play button લાવવાનું હોય કે નહીં?
અને 100K કરાવી ગયો, 100K. હા, સિલ્વર પ્લે બટન લાવવાનું છે.
અને બેનને પૂછી કેવી ખુશી છે બેન?
તો બહુ ખુશી આમ. તમારા બધાનો દિલથી આભાર, તમે એટલો બધાએ સપોર્ટ કર્યો તારે અમારે 50K complete થઈ ગયા.
હા
તો બધાને બહુ બધું thank you, thank you.
Finally ભાઈ હે ને 50K ની ખુશીમાં હે ને આપણે કેક લાવેલા છે, એટલે આપણે કેક કાપવાની છે પછી.
હા કે હા,
હા એમણે એને લાવ્યો ભાઈ, મેં સ્પેશિયલ કે મગાવી કારણ કે નહીં આમાં છે ને ભાઈ કોઈ લાવેલું નથી.
નહીં, હું લાવી હું.
આપણા મોવા આપણા મિત્ર છે ને સંજયભાઈ, જે કેકનું ને એનું કરે છે, એને છે ને સ્પેશિયલ મોકલાવી છે. મેં એને કીધું ન, મેં ખાલી એમને કીધું, મેં કીધું આપણે 50 કેની કેક કાપી છે સંજયભાઈ એમ. તો મિત્રો આજ બે ત્રણ મિત્રો મારા છે ને ગયેલા હતા ને મોવા, તો એને હારે છે ને સ્પેશિયલ એને કેક બનાવીને મોકલી છે. એ આગળ કેક હું તમને દેખાડું થોડીક વારમાં કેવી છે કેવી નહીં. અને special thank you so much સંજયભાઈને, કારણ કે ભાઈ એને છે ને સ્પેશિયલ નથી કેક બનાવીને મોકલી છે, એટલે હજી આપણે જોઈ નથી, આવી ગઈ છે કેક પણ હજી જોઈ નથી. તો હજી એકવાર thank you so much સંજયભાઈ. તો ફેમિલી 50,000ની ખુશીમાં જોવા અહીંયા બનવા માંડ્યા છે રોટલા.
તો રોટલા જ બનાવવા પડે ને, તારમાં ખાવું ન હોય ને વારું કરવાનું હોય, કાયમી બનાવવાના જ હોય રોટલા.
50,000ની ખુશીમાં કે કાયમ હોય
તો ખુશી તો એની તો બીજી નોખી હોય.
નોખી હોય. વાહ વાહ.
હા, એને તો
જો ભાઈ રોટલા બળવાય મીડા એમ, જો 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 આમ જો જો બળી ગયો જો.
બરે નહીં રોટલા,
આ હે 50,000ની ખુશી ભાઈ. બસ તમે સપોર્ટ કરો એટલે અમારે હે કે હારા હારા બનાવ્યા છે, મસ્ત મસ્ત રોટલા બનાવે ભાઈ.
રોટલા બરે.
જો રોટલા બનાવી નાખ્યા છે. હવે આગળ થોડીક વારમાં હે ને તીખારી બનાવવાની છે આજ બધા હાટું સ્પેશિયલ. આજ છે ને ભાઈ આખું ઘર છે ને બધા બહુ ખુશ છે, બહુ મસ્ત આમ બહુ ખુશ છે બધા એમ. તો આજે તીખારી બનાવવાની છે અમારે સ્પેશિયલ. તો હે ને ભાઈ અત્યારે રોટલા તો બની ગયા, આગળ હવે રૂપા બનાવી નાખશે તીખારી કા.
હા,
અને પછી આપણે કેક કટિંગ કરવાની છે. હજી દિનેશભાઈ ને બપ્પાની હજી નથી આવ્યા, એ આવે કે એટલે તમને મળાવું બધાને. એટલે જો ભાઈ બપ્પા આવી ગયા. બપ્પા આપણે યુટ્યુબમાં 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
હા, સારું સારું ભાઈ.
હા હા.
હા, બધાનો આભાર.
તો જો ભાઈ પપ્પાએ કીધું છે અને જલ્દી જલ્દી લાખે પૂગી જાય કાઉ પા સિલ્વર પ્લે બટન આવી જાય. અને જો ભાઈ બધી તો પાર્ટી અહીં ભેગી થઈ ગઈ છે. તો હંધી ધબધબાટી બોલાવે છે. ભાઈ હવે દિનેશભાઈ આવી ગયા છે. શું કહેશો દિનેશભાઈ?
50K complete થઈ ગયા ભાઈ, કોંગ્રેચ્યુલેશન.
હા હા
હા, હવે 100K complete કરાઈ ગયો.
હા હા તો ભાઈ દિનેશભાઈ કે હો કે જલ્દી જલ્દી કરાવી દો.
હા,
50 કે તો તમે બધા કરાવી દીધા છે તમારા બધાના સપોર્ટથી.
100K ની પાર્ટી આપણા તરફથી, 100K ની પાર્ટી આપણા તરફથી.
હે હા હા તો ભાઈ દિનેશભાઈ કીધું 100 કે થઈ જાય ને એટલે પાર્ટી બધી છે ને એના તરફથી છે.
હા,
તો બધા છે ને ભાઈ જલ્દી જલ્દી છે ને 100 કે કરાવી દેજો. હવે બહુ સપોર્ટ તમે બધા ફૂલ કરો છો, બસ આવો નવો સપોર્ટ કરાય કરો કે તોય તે અમારે જલ્દી જલ્દી છે ને 100 કે થઈ જાય. તો હવે બધા આવી જશે ઘરમાં. તો હવે આપણે છે ને કેક કાપવાનું ને એવું કંઈક કરીએ હવે. તો ફાઇનલી જો ભાઈ આપણી કેક આવી ગઈ છે અને આપણે 50K છે ને એની ભાઈ 50K subscriber complete એમ લખેલું છે. અને આ કંઈક આપણે યુટ્યુબ આઈડીની ચેનલનો આખી ઓલી છે. બસ બધી વસ્તુ જોવામાં આવી ગયું છે. તો ખાસ કરીને બધાય કમેન્ટ કરી દેજો કે કેક કેવી લાગી એમ. આ બધું છે ને ભાઈ તમારા બધાના સપોર્ટના કારણે બધું થાય છે. તો thank you so much ફરી એકવાર. અને thank you so much સંજયભાઈને, કારણ કે એને આવી મસ્ત મજાની જો કેક બનાવીને મોકલી છે. તો આપણે છે ને આ કેક કાપવાનું છે ને બાને ને પપ્પાને કહેવાનું છે, તમારે કાપવાનું છે બા.
એમ કાપી નાખી આમાં હું.
હા કાપી નાખો હાલો.
બાને એમ થાય છે બર્થડે હોય તો કાપી નહીં કે ક્યાંક, એટલે બાપા યાર
હા એટલે બા પાસે કાપી નાખી
હવે કોઈ ભાઈ નહીં આવું.
ને ભર્યું ને.
ના રે ના.
તમે એમ રાખજો બા, બર્થડે છે તમારો એમ રાખજો.
હા એમ, હા એમ રાખજો, હા એમ. તો ભાઈ હવે છે ને આગળ બાની ને પપ્પા પાસે છે ને કેક કપાવી નાખીએ. તો ફાઇનલી છે ને ભાઈ હવે બાની ને પપ્પા પાસે છે ને કેક કપાઈ નાખીએ આપણે. કાપી નાખો હવે પપ્પા. ફાઇનલી જો ભાઈ કપાઈ ગઈ છે કેક આપણી 50Kની. હા હવે મારા બાને ખવડાવી ગયો. હા બસ આમ આમ ખવડાવી દેવાની બધાને. તો ભાઈ હવે દિનેશભાઈને ને એને કહું એ બે જણા આવે અને ખાઈ લે કેક ને એવું.
દિનેશ ને બે જણા વાર આવી ગયો કા દિનેશભાઈ?
હા હા
હા હા, હેલે હેલો, હાલો ફોટા પડી ચાલો.
તો ફાઇનલી હે ને ભાઈ અમારે બે જણ હે ને આને કેક ખવડાવવાની. આને કેક બહુ ભાવે ને. હે હા એમ.
હાલે વાહ વાહ, કેતો દઈપાલ. હા વાહ વાહ.
લે.
વાહ, હા હો ભાઈ, જોઈ લે આ પસાકીની ખુશી હો ભાઈ, કેમ જોયું? અવિનાશભાઈ તો ક્યાંક ખાઈ દા.
હવે શીરો ને બટાટા આવશે ને તે મોટી કેક લાવશે.
મોટી રબર લાવી દીધી.
વાહ વાહ, મોટે તમારે ઘર દવડી.
હા, બીજા મારા આવે ને
મોટા ભાભી ભાઈ, હવે એવડાનો વારો આવી ગયો છે ક્યાંક ખાવાનો. મારા હંસા ભાભી રગાભાઈ, કા રગાભાઈ? લે જોયો જોયો, આ રામ બે જણા બાધે હો ભાઈ, બે જણા બાધો કે ક્યાં ખાવા આવેલા હો કે બાંધવા આવેલા હો?
બરે.
એ મારા ભાભીના ખવડાવો, મારા ભાભીના ખવડાવો.
એ લે લે, હવે ખાવી પડે.
હા, મારા ભાભીના ખવડાવો ભાઈ.
આને આને ખવડાવો, આને ખવડાવો રગાભાઈ.
જોઈ લે. હા
આને લે, આને ખવડાવો, ખવડાવો આને, આને ખવડાવો પેલા.
હા
લે લે.
હા, જોઈ લે, વાહ વાહ. આ જતા બે આમ જતા બે બાધે જતા. ફાઇનલ હવે ગોદી ભાભી નો રમેશભાઈ નો વારો આવી ગયો છે ભાઈ.
આ જોડી બેસ્ટ. આને હે ને ભાઈ વધારે વધારે ક્યાં ખવડાવી દો.
હા,
આટલા લ્યો રમેશભાઈ.
પણ મારા ભાભીને તો ખાવાની હે ને.
હા, એને ખવડાવો વધારે.
હાલો, એ આ લે લે, દો દો. હું ગાડા કે ખવડાવો હો કે હું ગાડો હો? હે
હા, ના ખવડાવું લ્યો. હા, એમ
બેન ને ખવડાય ભાઈ, બેન ને તો ક્યાં ખવડાય.
બેન ને હે કે હે વધારે દેવી જોઈએ.
હા, આશી બેન ને આરે ખવડાય દે, આશી બેન ને હતા.
હું આટલું કરે.
હા, તો ને આશી બે બેન ખાઈ. હાલો હવે
તો ફાઇનલી જો ભાઈ હજી ક્યાંક ખાવાનું હજુ શરૂ છે. બધી ખાવાની જ છે, આપણે સ્પેશિયલ ખાવા હાટું જ લાવ્યા છીએ. હા હા,
ના ના,
હાલો રઘુ, હાલો આવી જાવ, હાલો બધા હાલો
અમે તો ખાઈએ જ નહીં.
ખાવા છો.
ઓવે હો,
હા હાલો અનિલ, એ રઘુ, એ રઘુ, નાના છોકરાને બધાને દઈ દે રઘુ, પેલા છોકરાને બધાને દઈ દે હો, બધાને બધાને આપી દે નાના છોકરાને.
હાલો ખબર ઘડી વાર આવડે ખાઈ દો.
જો જો બધા લઈ લો, હાલો.
તું ઓલન ખબર, તું ઓલન ખબર, એમ ખબર જો નંદાઈ.
હા હવે દિનેશભાઈ તો આમ જો, આમ જો.
એને ભાઈ પાણી થાય પછી આવડાને ક્યાં ક્યાં ખાવા ઉતારા પાણી થાય પછી.
હા એમ એ વાત સાચી.
હાલા ભરતભાઈ ખરીદો, ભરતભાઈ ને અરવિંદ, ભરતભાઈ ને ખરીદ દવા, ભરતભાઈ ને.
હે વાહ વાહ, હા હા ખવડાવજો ખવડાવજો, લઈ લો લઈ લો.
હાલો લ્યો મળો.
અહીંયા તો આ બે ભાઈ ખાઈ અહીંયા તો. હા એમ બસ એમનું ખવડાવી દેવાનું હોય, આપણે કાં કોઈનો બર્થડે છે.
હાલો કોણ બાકી હવે?
હા તો આમ, હા ભાઈ આ છોકરાને આપી દે રઘુ પેલા બધાને.
હાલો આપી દો.
હા તો ભાઈ બધા તો ક્યાંક ખાય છે હવે, હજી તો અડધી પડી છે તો.
હાલો લેતા જાઓ.
પછા એમને એમ રહી જાઓ ભાઈ, પછા એમને એમ નહીં રાખવાના, આપણે આને વધારવાના છે, બધા વધારી દેજો.
હે હા લા ચાલ હવે.
જો જો ભાઈ બધાને અહીંયા હે ને બધા કેક ખાઈ લીધી હવે અમે તો ફેમિલી કેક ખાઈને બધા આવી જશે હવે જમવા. જો મસ્ત મજાની ભાજી છે, તીખારી છે. તું કેવો આવી કેક ખાઈને તરત ભાણામ દેવા?
હે હા,
હા તો જો ભાઈ મસ્ત મજા તીખારી ને એવું બધું આપી દીધું છે જમવાનું.
તરત જ આવવાનું હોય ને.
હાલો હવે બધા જમવા. અહીંયા જો બા ને બધા બપ્પા ને બધા જો આવી જાય અહીંયા. હાલો હવે પહેલા થોડું થોડું ખાઈ લઈએ ભાઈ. તો ફેમિલી મસ્ત મજાનું જમીને એવા છીએ હવે. અને ખાસ કરીને તમારો બધાનો ખૂબ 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 આભાર.
Thank you, thank you, thank you.
Thank you thank you thank you કરાવી હતી. તો બસ અત્યારે જેવો સપોર્ટ કરો છો ને એવો ને એવો સપોર્ટ તમે હંમેશા અમને કરતા રહેજો. અમે તમારા માટે સારા સારા વિડીયો લાવતા રહીશું. તો આજનો વ્લોગ આપણે બસ અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.